એકવાર નહીં પણ વારંવાર સાંભળજો, જીવનમાં ઉતારવા લાયક વાત છે. જ્યાં સુધી મોત ન આવે ત્યાં સુધી દિલ ખોલીને જીવો. અરે મૂકો માથાકૂટ, ભૂલી જાવ એમને જેણે તમારું દિલ દુભાવ્યું. મૂકો એવાઓને તડકે જે સતત તમારી ઈર્ષ્યા જ કરે છે. કોઈની બળતરા કરવાની જરૂર નથી. કોઈની માફી માંગી લો અને કોઈને માફ કરી દો. ક્યાં જવું છે અભિમાન રાખીને? સ્વાર્થી સંબંધો હોય તો એને પરિસ્થિતિ પર જ છોડી દો. તમારી જોડે કોઈએ ખરાબ કર્યું હોય તો હિસાબ ઉપરવાળાને કરવા દો. બીજા શું કહેશે એ વિચારવાનું છોડીને ટેસડો કરો. મજાથી શોખ પૂરા કરો. ઉંમર સામું ના જોવો. વરસાદમાં હળી કાઢી નાવ, જોવાયું એટલું જોઈ લો, ફરી લો. કોઈને નડીએ નહીં એટલે ઘણું. બાકી હંમેશા અન્યના સર્ટિફિકેટ્સ પર જીવવું જરૂરી નથી. થોડું ખુદની મરજી મુજબ પણ જીવો અને માણો. માંડ ઉપરવાળાએ મનુષ્યદેહ આપ્યો છે. આ જન્મના કર્મ જોઈ કદાચ કોન્ટ્રેક્ટ રિન્યૂ ના પણ કરે, એટલા માટે જલસાથી જીવો. મરો ત્યારે કોઈ બોલવું જોઈએ કે બહુ સરસ માણસ હતો. દોસ્તો, વિડિયો પસંદ આવ્યું હોય તો વિડિયોને એક લાઇક જરૂરથી કરજો અને આવા જ પ્રકારના વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારું ખૂબ ખૂબ આભાર થશે. ધન્યવાદ.